નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદમાં લાયન્સ ક્લબ દ્વારા ગરીબ પરિવારોને દિવાળીની ભેટ, એચઆઈવી અને ટીબી પીડિતો સહિત પૂરગ્રસ્ત પરિવારોને રાશન કીટ અને ટાટપત્રીનું વિતરણ. દિવાળીના પવિત્ર તહેવારને અનુસંધાને લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીએ માનવ સેવાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 બીના એક ડિસ્ટ્રિક્ટ ગવર્નર શ્રી પ્રકાશભાઈ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ થરાદ વિસ્તાર તથા આસપાસના ગામોમાં ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારો માટે દિવાળી કરિયાણા કીટ તૈયાર કરવામાં આવી હતી. આ કીટનું વિતરણ થરાદ બ્લોક હેલ્થ ઓફિસ ખાતે એચઆઈવી પીડિતો તેમજ ટીબીના દર્દીઓને એડીએચ ઓફિસર ડોક્ટર એચવી જયપાલ સાહેબની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત નાગલા અને ખાનપુર ગામના પૂરપીડિત પરિવારોને તેમજ થરાદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને પણ દિવાળી કરિયાણા કીટ આપવામાં આવી. પૂરગ્રસ્ત ઝૂંપડામાં રહેતા પરિવારોને લાયન્સ ક્લબ દ્વારા તાટપત્રી પણ આપવામાં આવી, જેથી તેઓ દિવાળીની ઉજવણી આનંદપૂર્વક કરી શકે. કાર્યક્રમ દરમિયાન લાયન્સ ક્લબ ઓફ થરાદ સિટીના પ્રમુખ કીર્તિભાઈ આચાર્ય, મંત્રી દશરથભાઈ સોની, ખજાનચી રતનસિંહ તલાટી, રિજનલ ચેરમેન ડોક્ટર પ્રવીણસિંહ ચૌહાણ, ડિસ્ટ્રિક્ટ ઓફિસર doctor Riteshbhai Prajapati, Ajay Oza, Hetal સોની, વસરામભાઈ પટેલ, ગુમાનપુરી ગોસ્વામી, પિરોમલ નજાર, દિનેશભાઈ સુથાર, સોનલબેન પ્રજાપતિ, હેતલબેન પંચાલ તથા અમૃતભાઈ નાઈ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા. લાયન્સ ક્લબના પ્રતિનિધિઓએ જણાવ્યું કે દિવાળી આનંદ અને એકતાનો તહેવાર છે અને સમાજના દરેક વર્ગના લોકો સમાન રીતે ઉજવણી કરી શકે તે જ અમારો મુખ્ય ધ્યેય છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.